તો જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? ગુડ મોર્નિંગ મિત્રો. મારા નવા વિલોગમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે મિત્રો. આપણે રાજુલાથી બિલોંગ કરીએ છીએ મિત્રો. રાજુલા ગામનો હું રહેવાસી છું. નાના એવા વિલોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે મિત્રો બધાનું. તો સવાર સવારના પોરમાં હું નવો વિલોગ બનાવું છું બધા મિત્રોને જોવા માટે. તો મિત્રો, જોઈ શકો છો આ સવાર સવારનો પોર તમે બધા. તો મિત્રો, આપણે વિલોગ એટલા માટે બનાવેલો છે કારણ કે આપણી યુટ્યુબ ચેનલમાં એક કોપીરાઇટ ટૂલ અને થોડીક સમસ્યા આવી રહી છે, જેથી કરી આપણી યુટ્યુબ ચેનલ આગળ વધી રહી નથી. એના કારણે મેં આ વિલોગ બનાવેલો છે અને બધા મિત્રોને જાણ કરાવું છું કે આપણી આઈડીને ફૂલ સપોર્ટ કરજો, જેથી કરી આપણી આઈડી ફૂલ આગળ આવે. આપણી ચેનલમાં 28,000 ફોલોવર્સ છે, તો પણ વ્યૂઝ આવી રહ્યા નથી, એટલા માટે આ વિડીયો બનાવેલો છે મેં, જેથી કરી બધા લોકો સુધી પહોંચે અને આપણી મદદ કરે થોડીક. તો મિત્રો, બધાને વિડીયો જોવા નમ્ર વિનંતી કરું છું અને આપણને ખૂબ ખૂબ સપોર્ટ કરવા સૌનો આભાર કરું છું.